નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આપણે આપણા વિડીયોમાં ઘણી વખત કહેતા હોઈએ છીએ કે સહકારી માળખાની સ્થાપના ગ્રાહકોને, પશુપાલકોને અને ખેડૂતોને એક આંશિક રીતે મદદરૂપ થવા માટેની હતી. એમની સ્થાપના કરવાનો ઉદ્દેશ્ય જ આ હતો અને ભારત સરકારે પણ એને વધારે પ્રોત્સાહન એટલા માટે જ આપ્યું હતું કે છેવાડાના માનવી સુધી રાહત દરે એને સામાન મળે, એને લાભ મળે અને વ્યક્તિનું જીવન ધોરણ ઊંચું આવી શકે. પરંતુ એમાં જોઈએ તો આજની જે નેતાગીરી, એટલે કે એક સડો અંદર જે ઘૂસી ગયો છે ને, આપણે પહેલની સમયની વાત કરીએ તો આત્મારામ કાકા હતા, સ્વર્ગસ્થ મોતી કાકા હતા, ગલબા કાકા હતા. આ વ્યક્તિઓ જે તે સમયે સહકારી માળખામાં હતા ત્યારે નામ તત્વ ભ્રષ્ટાચારનું ના હતું, એમનો ઉદ્દેશ્ય, એમની ભાવના જ સારી હતી. અત્યારે પરિસ્થિતિ ઉલટી છે. અત્યારે તો સહકારી માળખામાં નેતા થવું એટલે સ્પષ્ટ ભ્રષ્ટાચાર કરવા જ આ બધા નેતાઓ થતા હોય ને, આવું ઘણા વખત આમના વર્તનથી સિદ્ધ થાય છે. આપણે અત્યારે કિસ્સાનું વર્ણન કરીએ છીએ. એ કિસ્સો છે થરાદ તાલુકાનો. મિત્રો, થરાદ તાલુકાનું દીપડા ગામ. અમોને આ ગામના ફરિયાદી ધોળીબેન પટેલ દ્વારા એક રજૂઆત એમની હતી અને એમને એક અરજી આપી હતી અને ફરિયાદની કોપી પણ અહીંયા સામેલ છે. હું આપને વીડિયો દ્વારા જણાવવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, સહકારી ગામમાં દરેક ગામમાં આપણે એક સેવા સહકારી મંડળી હોય અને ગામમાં અથવા ગામના આજુબાજુમાં કોઈ મોટું ગામ હોય ત્યાં બનાસ બેંકની શાખા હોય. હવે ઘણી વખત આ એક આ કિસ્સો જ છે, આપણે એના જ વિશે ચર્ચા કરશું. તો આ કિસ્સાના અંદર બેંકના કર્મચારીઓ, ક્યાંક નેતાઓ અને સેવા સહકારી મંડળીના માણસો, એટલે એમના કર્મચારીઓ અને કોઈ પણ એમના જે ચેરમેન બીજા હશે, આ બધા ભેળા થઈ એક સુવ્યવસ્થિત આમનું એક ષડયંત્ર રચવામાં આવ્યું. હું જે અત્યારે માહિતી આપી રહ્યો છું એ માહિતી આ ફરિયાદના આધારે છે. એફઆઈઆરની કોપી પણ છે અને આ ફરિયાદમાં જે માહિતી લખેલી છે, આપણે આ વાતની ક્યાંય પુષ્ટિ કરતા નથી કે આ માહિતી અમારી છે અને સાચી છે. આ માહિતી પ્રમાણે જોઈએ તો આ ગામમાં બે હજાર ને સત્તરમાં એક મૃત્યુ થયું. નામ ભગતાજી મલાજી પટેલ. આ પાર્ટી બે હજાર સત્તરમાં મૃત્યુ પામી. એના નામે એના મૃત્યુ પછી પણ, એટલે બે હજાર સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ ને બાવીસ, છ વર્ષ સુધી લોન ચાલુ રહી. બે હજાર બાવીસમાં આ જતા જ્યારે ખબર પડી અને ગામ લોકોએ જ્યારે અરજી કરી ત્યારે આમના નામની લોન બંધ કરવામાં આવી. બીજો કિસ્સો, એ જ ગામના જે ફરિયાદી છે ધોળીબેન, એમના નામે પશુ ધિરાણની સબસિડી લઈ લેવામાં આવી. મિત્રો, આમાં એક શું હોય છે આપણે સમજીએ પહેલા તો કે તમારે જ્યારે એક આપણને લોન મળતી હોય પાક ધિરાણની, તો પાક ધિરાણમાં ઘણી વખત ત્રણ લાખથી કે ચાર લાખથી કંઈક ઓછી રકમ હોય તો સરકાર વગર વ્યાજે પૈસા વાપરવા આપે છે. અને ગામના અંદર કોઈને પશુપાલકને એક જે તબેલો બનાવવાનો હોય એ તબેલાના અંદર લોન તો આપે જ છે, પરંતુ એના અંદર સબસિડી આપે છે. એટલે કે માની લો કે કોઈ વ્યક્તિએ ત્રણ લાખની લોન લીધી હોય તો સમથિંગ એક લાખથી ઉપરની સબસિડી એમાં પાસ કરવામાં આવે છે. હવે આ દોડીબેનના નામે અમુક વ્યક્તિઓએ લોન પણ લઈ લીધી અને સબસિડી પણ એમના ખાતામાં જમા થઈ ગઈ. આ વ્યક્તિને ખબર નથી કે આ થઈ ગયું છે. બે હજાર બાવીસમાં એમને ખબર પડી કે મારા નામના લોન લેવરાઈ ગઈ છે અને મારા નામની સબસિડી પણ આવી ગઈ છે. મિત્રો, સેવા સહકારી મંડળીના ચેરમેનો, મંત્રીઓ અથવા જે પણ વહીવટ કરતા હોય એ અને બેંકના કર્મચારીઓ, આમાં સ્પષ્ટ રીતે બેંક અંદર ઇન્વોલ્વ હોય છે. બેંકના કર્મચારીઓને ચોક્કસ આ બધી માહિતી, કારણ કે કાળા ધોળા આમના દ્વારા જ થતા હોય, કોર્ટ જે નિર્ણય આપે, પરંતુ આવા લગભગ તેર વ્યક્તિઓ છે કે જે માની લો કે એક વ્યક્તિનું મૃત્યુ થયું છે તો એના ઉપર લોન લીધેલી છે, એના પાછળ ભલે અત્યારે એમને ભરી નાખી હોય, પરંતુ મૃત્યુ થયા પછી લોન કેવી રીતે મળે? ઘણા વ્યક્તિઓના માની લો કે કોઈ પણ ગામના છે કે આ દીપડા ગામની વાત આવી તો દીપડા ગામના વ્યક્તિ, એ વ્યક્તિ હાજર જ નથી, એ ગામમાં એવું કોઈ વ્યક્તિ જ નથી, છતાં એના નામે લોન લઈ લેવામાં આવી છે. અમુક કિસ્સાઓમાં એક જ વ્યક્તિનું અલગ અલગ નામ ફોર્મેટ ચેન્જ કરી અને એના ઉપર લોન લેવામાં આવી. જેવી રીતે સેવા સહકારી મંડળીમાં અલગ નામ રાખવામાં આવે, ચોપડે એનું અલગ નામ બોલતું હોય, બેંકમાં એનું અલગ નામ બોલતું હોય, ત્રણેયને કોલિબ્રેશન કરીને એના નામની લોન લઈ લેવામાં આવે, એમાંથી સબસિડી પણ એમને લઈ લેવામાં આવે. હવે મિત્રો વિચારો કે આ એક ગ્રાહક જાગૃત હતો, એને આ લોન એના નામની જ્યારે ખબર પડી અત્યારે બે હજાર ચોવીસમાં કેસ કર્યો, એના પહેલા બે વર્ષ આપણે સિસ્ટમ સામે એને ધક્કા ખાધા, કોઈ સાંભળવા તૈયાર ના થાય. એમના ગામમાં વ્યવહારિક છે કે આટલા બધા મોટો ઇસ્યુ હોય એટલે ગામમાં એમને ડખા હશે, ચોક્કસ હશે, એમને એકબીજા પ્રત્યે નારાજગી પણ હશે, બોલવાના સંબંધ અત્યારે આ જોતા લાગતું નહીં હોય કે હોય, પરંતુ જે વ્યક્તિઓ આ લોન લે છે એના પાછળ દોરી સંચાર કોનો? થરાદ તાલુકાના જો અંદર ગામ આવે છે તો થરાદ તાલુકામાં માનનીય પરબતભાઈ પટેલ સાહેબના દીકરા એ બેંકના, બનાસ બેંકના થરાદ જિલ્લાના થરાદ તાલુકાના પ્રતિનિધિ છે. પરબતભાઈ પટેલ પોતે સંસદ સભ્ય રહી ચૂક્યા છે બનાસકાંઠા જિલ્લાના, એમના દીકરા આજ બેંકમાં પ્રતિનિધિ છે. પરંતુ એ પણ જવાબ ના આપે. ગોળ ગોળ બધી વાતો કરવાની હોય અમને. ઘણી વખત એમના પણ જવાબો એવા હોય કે બેંક સાંભળે. બેંક કોની ભાઈ, કેમ ના સાંભળાય? બેંકમાં અત્યારે આમ જો કે આમાં રાજકારણનો વિષય આવતો નથી, પરંતુ ક્યાંક રાજકારણના મિલીભગતથી જ આ શક્ય બનતું હોય. અત્યારે માનનીય ચેરમેન સવસીભાઈ સાહેબ, આ એમને ધ્યાને લેવાની જરૂર છે. જ્યારે કોર્ટમાં કેસ આવે અને ત્યાં સુધી તમે એમને કોઈ વસ્તુ ધ્યાને નથી લઈ શકતા. આવું એક ગામમાં માની લો કે એમના અરજી પ્રમાણે લગભગ તેરેક વ્યક્તિઓ છે કે જેમાં ખોટા નામ, મૃત્યુ, સબસિડી ખોટી, આવી બધી સહાય લીધી છે. આ ફક્ત એક ગામમાં તેર વ્યક્તિઓના કુલ પૈસા એક કરોડ ઉપરનો ભ્રષ્ટાચાર છે. તો બનાસકાંઠામાં તેરસો ગામ છે અને સમથિંગ કઈ નહીં તો પાંચસો ઉપર બેંકની શાખાઓ હશે. લગભગ દરેક ગામમાં સેવા સહકારી મંડળી ચાલતી હશે અને એમાં એક ગામમાં જો આ એક એક કરોડ રૂપિયાનો ગોટાળો આ કરતા હોય, એક એક કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર આ કરી શકતા હોય, તો બીજે કેટલો આંકડો પહોંચશે? બનાસ બેંકના જ્યારે ચેરમેનની વરણી થવાની હોય અથવા એમની જે ચૂંટણીઓ થવાની હોય ત્યારે એમના એક એક પ્રતિનિધિ થવા માટે લાખો કરોડો રૂપિયા નેતાઓ ખર્ચી નાખતા હોય છે પોતાના અંદર સભ્ય બનવા માટે. મિત્રો, હું ઘણી વખત કહું છું, સહકારી માળખું એટલું ડીપ, એટલા ઊંડા સુધી આમની જડ પોકી ગઈ છે ને, આ સડો લાગ્યો છે એક જાતનો. ચેરમેન સાહેબને આમાં જવાબ આપવો પડે, આ કોના પૈસા છે જે તમે ઉપર બેસીને વહીવટ કરો છો? કેમ આના ઉપર કોઈ એક્શન નહીં લેવામાં આવી? કેમ બેંકના કર્મચારીઓ આમાં જે સંડોવાયેલા? કારણ કે બેંકના કર્મચારીની સહી વગર તો કોઈ શક્ય નથી ને. કોઈ પણ, ચાહે એમની જે બેંકની શાખા છે પીલુડા એ હોય અથવા ઇન્સ્પેક્શન, શું ઇન્સ્પેક્શન આ બેંકે કર્યું? એક એક ગામમાંથી જો આપે એક એક કરોડ રૂપિયાના આપ ગોટાળા કરતા હોય તો એમાં ક્યાંક આશીર્વાદ આપના પણ હોય. આવું શક્ય નથી કે બેંકના કોઈ કર્મચારીના વગર આટલું બધું કૌભાંડ આ ચૂપચાપ છાનું છાનું રહી શકતું હોય અથવા કોઈ સામાન્ય કર્મચારી કરી શકતો હોય. પરિણામ જે આવે કોર્ટમાં આમનું, પરંતુ રાજકીય પ્રેશરથી આખી વાત, એક ગરીબ માણસની વાત એને દબાઈ દેવામાં કેટલો પ્રયત્ન કરવામાં આવે છે. એને ગુજરાતના મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી છે, એને કોઈ સાંભળવા તૈયાર નથી. ઇવન એફઆઈઆર પોલીસને ત્યારે કરવી પડે જ્યારે વ્યક્તિ કોર્ટમાં જાય છે અને કોર્ટ હુકમ કરે ત્યારે એફઆઈઆર કરવામાં આવે. કેમ એને ન્યાય, એના નામની એક તો ખોટી લોનો લઈ લેવાની અને પાછળથી એને વારે ઘડીએ એને એફઆઈઆર સુધી ના કરવા દેવાની, ધાક ધમકીઓ આપવાની, આ આ વહીવટો છે સહકારી માળખામાં. ઘણા બધા મારા મિત્રો કહે છે કે તમે સહકારને જ કેમ, સહકારની નામ જ એટલા માટે લેવું મારે પડે છે. આપણને દેખા આ બધા જે બગલા જેવા દેખાતા હોય ને, આ સરવાળે આ નથી હોતા.
અંદરથી એટલા મેલા બધા રાક્ષસો હોય આ નેતાઓ જે બની ગયા છે, જે ખોટું કરવા માટે જન્મ્યા જ છે. આ ન છૂટકે બધા બોલવું પડે છે. આ પૈસા તમે તમારા ઘરના નથી ચૂકવતા. જે તે જે મંડળીના જે ગામની સેવા સહકારી, ગામનો જો કે વિષય છે અને ગામને સેવા પૂરતી એમની મંડળી પૂરતી મર્યાદિત, પરંતુ એના અંદર પણ જે સબસિડી આવે છે ને, એ પણ બનાસ બેંક દ્વારા જે સબસિડી આવે ભારત સરકાર અને ગુજરાત સરકારો આપે છે, એમાં પણ આ દરેક ખેડૂતના પૈસા છે અને આ ખેડૂતોને આ દરેક વ્યક્તિઓના અંદર હિસ્સો છે. તમે એક જગ્યાએ ભ્રષ્ટાચારને છાવરવાનું કામ કરશો તો તમારે બીજી જગ્યાએ બીજી દસ જગ્યાએ અંદરથી જગ્યા એમની થઈ જશે. તમારે છાવરવું જ પડશે આને, કારણ કે તમે એકને કામ આવું કરવા માટે પ્રેરિત કરો છો. બે હજાર સત્તરમાં જે આ મુદ્દા બન્યા છે, બે હજાર બાવીસમાં અમને ખબર પડી છે અમુક વ્યક્તિઓ ઘરે બેઠી છે, એમના નામની લોન સબસિડીઓ આ બધું થઈ ગયું છે. આ સબસિડીનો આંકડો જ પચીસ પચાસ લાખ રૂપિયાનો થતો હશે. આ ખાલી એક ગામની વાત છે. બનાસકાંઠા જિલ્લામાં કેટલા ગામ છે, કેટલી સેવા સહકારી મંડળીઓ ચાલે છે, આ બધાના જ આ સ્પષ્ટ આમાં પહેલા દોષિત જે તે એમના કર્મચારીઓ છે, પરંતુ શૈલેષભાઈ પટેલને પણ આમાં સીધી રીતેમાં આગેવાની લેવી પડે. તમે તમે પણ તમારા તાલુકાના પ્રતિનિધિ છો. આપના પિતાશ્રી સંસદ સભ્ય રહી ચૂક્યા છે અને આપના કેવાય બેંકના માને, બેંકને પણ જવાબ આપવો પડે. આ ભ્રષ્ટાચારનો અત્યારે જે ચોખ્ખો દેખાઈ રહ્યો છે મુદ્દો, આ આખે આખી રજૂઆત એમને મને સંપર્ક શોધીને મારા જોડે મૂકી છે, એમના જોડે પણ મારે વાત થઈ છે. આ મુદ્દાઓ અમે પણ પ્રયત્ન કરશું. મુખ્યમંત્રીને રજૂઆત એમને પણ કરેલી છે અને નજીકના સમયમાં જો અમારાથી મળવાનું થશે તો પણ હું આ રજૂઆત કરીશ. તમે એક એક ગામમાં જો કરોડો રૂપિયાનું ચાલતું હોય આ બધા ભ્રષ્ટાચારો, તો આ આંકડો કેટલે પહોંચતો હશે? સહકારિતા માળખામાં જે ગર્વ આપ જે જે નેતાઓ લો છો ને કે પહેલા જે આપણા સહકારી મંત્રી એ આપણા ગુજરાતના, એમાં ઉત્તર ગુજરાતના, અને એ પણ અમિતભાઈ શાહ ભારતના ગૃહમંત્રી, એ સહકારિતા મંત્રી પણ છે, એમના જ અંદરમાં એમની જ છત્રછાયા નીચે આ કામ ચાલે છે. ભાજપમાં એક સિસ્ટમ પડી ગઈ છે ભ્રષ્ટાચારીઓને છાવરવાની. કેમ સરકાર આનું ધ્યાનમાં લેતી નથી? મિત્રો, આના વિશે આપણે આગળ પણ ચર્ચા કરશું. આના મુદ્દો હું પણ અવારનવાર ઉપાડવાનો પ્રયત્ન કરતો રહીશ. અને આવા કોઈ પણ મિત્રો મુદ્દા હોય, જો તમારા ગામના અંદરો અંદરના ઝઘડા તમારા પૂરતા સીમિત રાખો, પરંતુ આ સદંતર ખોટા વહીવટો છે. આમાં બેંક સીધી લીટીમાં દોષી છે, બેંકના માણસો આમાં દોષી છે અને નેતાની રહેમરાહ સિવાય આ આટલા મોટા કૌભાંડો શક્યતા ઓછી હોય છે થવાની.
માટે મિત્રો, આપને પણ આજુબાજુના કોઈ પણ આવા જો આપના જોડે ધ્યાનમાં કોઈ મુદ્દા હોય તો મને કોમેન્ટમાં લખીને જણાવજો. નંબર પણ મારો ત્યાં આપેલો જ છે, એમના દ્વારા આપ વોટ્સઅપ મેસેજ કરી શકો છો. આવા વિડીયોને, કારણ કે આ ખેડૂતોના પૈસા છે, આ તમારા પોતાના પૈસા છે, જો આપ નહીં જાગો ને આ તમારા ભાગે નથી આવવા દેવાના. મેં મારા જૂના પણ એક વિડીયોમાં વાત કરી હતી કે આપણને ખબર નહીં હોય તમારા નામની લોનો થઈ ગઈ છે, તમારા નામની સબસિડીઓ જમા થઈ ગઈ છે. આ એનું તાજું ઉદાહરણ છે, આ એનો તાજો દાખલો છે કે વ્યક્તિને મરી ગયા પછી પણ એમને નામની લોનો થઈ જાય. આ તમારી એક ખોટી સહી હોય ને તો ઘણી વખત બેંક વાળા ચેક કરતા હોય અથવા તમારાથી ક્યાંક ભૂલ થઈ ગઈ હોય કે આ સહી ભાઈ તમારી નથી, ચેક ઇસ્યુ ના થાય. તો અહીંયા તો બે હજાર સત્તરમાં પાર્ટીઓ એક્સપાયર થઈ ગયેલી છે અને એના નામના અહીંયા લોનો થઈ ગઈ, પૈસા હવે ભરાઈ ગયા હશે અને જે વ્યક્તિઓ ઘરે બેઠા એના નામના સબસિડીઓ, કાયદેસર સબસિડીઓ માટે ધંધા કરવામાં આવે છે. ભારત સરકારના અંદરથી જે વીસ થી પચીસ ટકા સબસિડી આવે, ત્રીસ ત્રીસ ટકા તમારે લઈ લેવાની અને ગરીબ કોઈ વ્યક્તિને, કોઈ પશુપાલકને નહીં આપવાનું. આ બધી મિલીભગતો હોય. તમારે તમારા એક વોટ લેવા માટે તમારે આ બધું છાવરવાનું. કોના પૈસા, કોના બાપની દિવાળી? મિત્રો, આજનો વીડિયો અહીંયા પૂરો કરતા આપ પણ આપણા આજુબાજુ કોઈ પણ પ્રશ્ન હોય તો લખીને મોકલજો ને હા, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.